મને તમને રાહ બતાવે. અને જો માર્ગદર્શક સારા મળી જાય તો ભગવાન ચોક્કસ મળે છે. પ્રેમ નિધિ નામના એક સંત થઈ ગયા વ્રજમાં. એનો એવો નિયમ, રોજે યમુનાજીમાં સ્નાન કરવા જવાનું જ, એ જાય જ. પછી વરસાદ હોય તો ભલે, વાયુ હોય કે વીજળી હોય, જે થવું હોય થાય. કહેવાય છે અમાસ, અમાવાસ્યા આવી, અમાસ, અંધારી રાત, મેઘલી રાત, અને એમાં એ ચાલતા થયા. કીચડ ઘણું. ભગવાનના મનમાં વિચાર આવ્યો, મારો ભક્ત પડી જશે ને તો આનું કોણ કરશે? એટલે ભગવાને વ્યક્તિનું સ્વરૂપ ધારણ કર્યું ને હાથમાં લીધી મશાલ. મશાલ સળગતી અને એવો પ્રકાશ થતો જાય આગળ, અને પોતે આગળ આગળ ચાલે, પાછું વળી જોઈ પેલો બરાબર આવે છે. પેલા પ્રેમનિધિના મનમાં વિચાર આવ્યો કે આ કોક મારા જેવું છે કે અત્યારે અડધી રાતે પોણા ચાર વાગે યમુના સ્નાન કરવા જાય છે, સારું મને થોડું અજવાળું પડે છે, પણ એને ખબર નથી ભગવાન છે. પછી ભગવાનને તો ખ્યાલ જ હતો કે આ ઘાટ ઉપર હમણાં આવીને આ સ્નાન કરવાનું, એટલે મસાજ રાખી દીધી, પોતે સ્નાન કરવાનો ડોળ કરવા માંડ્યા. ધ્યાન તો પેલા ઉપર છે કે આ સ્નાન કરી લઈને એની પેલા હાલતો થાવ એટલે એના માર્ગમાં અજવાળું થાય. એટલે જેવું સ્નાન થઈ ગયું ને પ્રેમનિધિ ચાલતા થાય પેલા તો ભગવાન.